ગઈકાલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં અ, સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી, જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા, જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા, એમના સાથે મળીને અ, સબ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ અ, જે જૂના દસ- મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી અ, એમની જગ્યાએ અ, પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અ, અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી અ, આર્થિક ફાયદો મેળવેલ હતો. અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે અ, પોલીસે તજવીજ અ, કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ અ, ચાલુ છે.
સાહેબ, આ દસ્તાવેજ ક્યારના છે, કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલો એવું કાંઈ?
અ, હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે. અ, પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે.
ઓકે.
એમ કે આંકડો બહાર આવ્યો, કેટલા રૂપિયામાં એક દસ્તાવેજ?
નહીં, હાલ સુધી આ આંકડો નહીં કહી શકાય.
નથી જ કે રેડી.
Okay okay.
Hindi તો.
હિન્દી કરવાની.